ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં ગારિયાધારના શ્રી વાલમ સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ ઝળક્યા, જેમાં મલ્હાર નરેન્દ્રભાઈ દવે 99.97 pr સાથે સમગ્ર ગારિયાધારમાં ફર્સ્ટ અને સમગ્ર ગુજરાતમાં ત્રીજા ક્રમે આવેલ અને પરમાર દેવાંગી અશોકભાઈ 99.53 pr અને ધંધુકિયા નમ્રતા ભરતભાઈ 99.47 pr. આ તકે સમગ્ર ગારિયાધાર અને શ્રી વાલમ સ્કૂલ સ્ટાફ તથા તેમના માતા પિતામાં હર્ષ ખુશીની લાગણીઓ જોવા મળી હતી. રિપોર્ટર વિપુલ ટીલાવત સાથે મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
મારું નામ દવે મલ્હાર છે અને હું ગારિયાધારની અંદર શ્રી ડીડી સવાણી વિદ્યાલય વાલમ માધ્યમિક શાળાની અંદર અભ્યાસ કરું છું. ધોરણ 10 એસએસસી બોર્ડની અંદર હું 99.97 pr સાથે આ શાળામાં આ સ્થાને ઊભી છું, જેનો કહેવાય ને કે બધો જ ફાળો આ શાળાનો, આ શાળાના ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી, મારા ગુરુજનો, મારા માતા પિતા અને મારા પરિવારને હું આપું છું કે એના વગર તો કંઈ શક્ય જ નથી. અને હું આજે આ સ્થાને ઊભી છું અને આજે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે. આ તો મારી કલ્પના પણ નહોતી કે આટલું સારું સ્વાગતને આવી રીતે કરવામાં આવે છે. આનો બધો જ ફાળો મારા ગુરુજનોને અને મારા શાળાને જાય છે કે જેના વગર હું કાંઈ નથી.
કેવી ખુશી અનુભવો છો?
ખુશીનું તો શું કહી જ શકાય કે આમ કહેવાય ને કે એવું ફીલ થાય છે કે જે વાસ્તવિક જ નથી.